હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? અને આજે આપણે pashupalak ભાઈઓ માટે જબરજસ્ત મિત્રો માહિતી લઈને આવ્યા છીએ, એટલા માટે આપણે વિડીયોના એન્ડ લગીને બનાવી લેજો અને નવા આવી જાય તો મિત્રો આપણી ચેનલ તે મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આવા નવા દેશી વીડિયો જોવા માટે આપણે યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો શું છે કે આજનો ટોપિક છે કે આપણા માલને મેથી ખવડાવવાના કેવા કેવા ફાયદા, એને લગતી મિત્રો આજનો આપણે વીડિયો લઈને આવ્યા છીએ. અને એટલે ચેનલની અંદર મિત્રો શું છે કે આવી જાવ તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને જો એન્ડિંગ લગીને બનાવી રહેશો મિત્રો તો આપણા માટે બહુ જ ફાયદાકારક મિત્રો માહિતી છે, જે તમારા માલની અંદર જબરજસ્ત રીતે મિત્રો ફાયદો થશે. તો મિત્રો શું છે કે ઘણા આપણે પ્રશ્ન તો ઘણા એવા આવતા જ હોય છે, આપણે અવનવા જ્યારે આવતા હોય કે ભાઈ તમારું માલને સાહેબ વયાણેલું હોય તો એને શું વસ્તુ ખવડાવી તો માલને ફાયદો રહે, જેનાથી માલની દૂધની ક્વોલિટી જળવાઈ જાય, માલને વ્યવસ્થિત રીતે માલ આપણું ટાઈમે ગર્ભધારણ થાય, પ્લસ માલ ટાઈમ વ્યવસ્થિત રીતે એનું ઇલાજ થાય. તો એને લગતી શું છે કે આપણે ઘણા મિત્રો વીડિયો મૂકેલા છે અને આ દેશી ટોપિક એ મિત્રો લયેલા છે. અને આજનો ટોપિક શું છે કે માલને મેથી ખવડાવવાના કેવા કેવા ફાયદા છે, તો એના એને લગતે જ આજનો આપણે મિત્રો વીડિયો લઈને આવ્યા છીએ. તો શું છે કે વિડીયોના એન્ડિંગ લઈને બન્યા રહેજો, કારણ કે આવા નવા વીડિયો શું છે કે આપણા સુધી લાવતો રહેશે. તો જલ્દી જલ્દી ચેનલની અંદર રીતે મિત્રો આવી જાઓ તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને મિત્રો શેર કરી દો, જેનાથી આપણા pashupalak ભાઈઓને છે ને મિત્રો આપણો વીડિયો મળ્યા કરે, જેનાથી દેશી માહિતી મળ્યા કરે. તો જલ્દી કરી દઈશું છે કે મિત્રો વિડીયોની શરૂઆત. તમારું મિત્રો વયાઈ ગયેલું હોય, મિનિમમ ત્રણથી ચાર દિવસ થયા હોય તો એને મેથી ખવડાવવાની હોય છે. તો હવે એ મેથી કેવી રીતે મિત્રો ખવડાવીને એના મિત્રો બહુ જ ફાયદા હોય છે. મેથી છે ને તે બહુ જ આપણા માલ માટે મિત્રો રામબાણ ઇલાજ કહેવાય. મેથીના ઘણા એવા મિત્રો ફાયદા છે. મેથીની અંદર મિત્રો ભરપૂર પ્રમાણની અંદર મિત્રો કેલ્શિયમનું પ્રમાણ વધારે હોય છે. મેથી આમ તો વ્યવસ્થિત રીતે જો એનો ઉપયોગ કરો તો તમારા માલની અંદર મિત્રો દૂધની અંદર, ફેટની અંદર માલનો બધી રીતે મિત્રો ફાયદો થાય. તો પહેલા દિવસે જ્યારે મિનિમમ આપણું માલ વહી ગયું હોય, મિનિમમ ત્રણથી ચાર દિવસ થયા હોય, તો આપણે પહેલા દિવસની શરૂઆત કરવાની છે. પહેલા દિવસે મિત્રો લઈ લેવાની છે મેથી, કોરી મેથી નાખવાની છે, એને પલાળી દેવાની છે, ટાઢા પાણીને પલાળી દે એને મિત્રો જ્યારે આપણે દોવાનો ટાઈમ હોય ત્યારે ખાંડની અંદર મિત્રો પચાસથી સો સો ગ્રામ મિત્રો નાખવાની છે, પચાસ ગ્રામ નાખવાની છે મિનિમમ બે દિવસ લગી. પછી ત્રીજા દિવસે બાદ બસો ગ્રામ નાખવાની છે. એમ રેગ્યુલર દસ દિવસ લગી મિત્રો વધારતી જવાની છે. મિનિમમ અઢીસો ગ્રામ લગી વ્યવસ્થિત રાખવાની છે. તો અઢીસો ગ્રામ તમે વ્યવસ્થિત રીતે જો તમે એને રેગ્યુલર ઉપયોગ કરશો સવારે તે અને સાંજે તે મેથી, તો તમારા માલની અંદર મિત્રો દૂધની ક્વોલિટી જળવાઈ જશે. પ્લસ માલની અંદર જે થોડું ઘણું આમાં બેક્ટેરિયા છે, વાયરસ છે, ઇન્ફેક્શન છે, પેટની અંદર મિત્રો તકલીફ રહેતી હશે તોય પણ મેથીથી મિત્રો જબરજસ્ત રીતે ફાયદો થશે. અને સાથે સાથે મિત્રો જો તમે મેથીને પાણીની અંદર ઉકાળીને પાણીની અંદર જો તમે ઉકાળીને મસ્ત મજાની એને જો તમે આપણે ટેઠવા કરીને જો ખવડાવશો તો પણ મિત્રો ફાયદો થશે. પ્લસ માલની અંદર મિનિમમ એક લીટર મિત્રો પાણી લઈને એની અંદર પાંચસોથી બસો મિનિમમ પાંચસોથી અઢીસો ગ્રામ જેટલી મિત્રો જો મેથીનો પલાળી અને ઉકાળી મિત્રો એને થોડુંક ટાઢું કરીને તમે એને મિત્રો ખાંડની અંદર જો એક મહિનો દે લગીન મિત્રો પાશો ને તો તમારા માલની અંદર મિત્રો કોઈ પ્રકારની મિત્રો ખામી નહીં રહે. પ્લસ માલ આપણું ટાઈમે બગાડ વ્યવસ્થિત નીકળી જશે. પ્લસ દૂધની અંદર મિત્રો બહુ જ રીતે ફાયદો રહેશે. અને માલને જો હાડકાની ખામી હોય, માલથી પોષણ તત્વ મળે સારામાં સારા મેથીથી, તો માલને હાડકાની પણ મિત્રો ખામી ન રહે, માલને કેલ્શિયમ પણ ઘટવાની મિત્રો શક્યતા ઓછી રહે. મેથી છે તે મિત્રો દુધાળા પશુને વધારે ઉપયોગી થાય. ગાભણા પશુ માટે થોડુંક મિત્રો સાઈડ ઇફેક્ટ થાય, એટલે બને ત્યાં સુધી એને શિયાળાની અંદર ખવડાવવા થોડુંક કરવું, બાકી ઉનાળો અને ચોમાસામાં બને ત્યાં લગી ઓછો ઉપયોગ કરવું ગાભણ પશુની અંદર. એટલે મેથી થોડું ગાભણા પશુને મિત્રો પાણી ઉકાળેલું એને થોડું પાવું નહીં, એટલે ગાભણ પશુને થોડીક સાઈડ ઇફેક્ટ કરવાની શક્યતા રહે, કારણ કે મેથી તે બહુ ગરમ પદાર્થ હોય ગાભણા પશુ માટે, એટલે થોડીક સાઈડ ઇફેક્ટ થઈ શકે. પણ બને તો જો તમે દુધાળા પશુને મિત્રો તમે એને ઉપયોગ કરશો તો જોરદાર રીતે મિત્રો એનો ફાયદો થશે. એટલે મેથીના ઘણા એવા મિત્રો ફાયદા છે જેને આવા નવા જે મિત્રો આપણા સુધી શું છે કે વિડીયો પણ લાવતા રહીશું. તો ચેનલને તે મિત્રો જો નવા આવી જાવ તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરી દેજો અને વિડીયોને શું છે કે મિત્રો શેર કરી દેજો, જેનાથી આપણા pashupalak ભાઈઓને તે મિત્રો વિડીયો આપણો મળતા રહે. તો મળશો જે આપણે નવા ટોપિકની અંદર. આજનો વિડીયો આપણે અહીંયા સુધી રાખી, મળીએ હવે આપણે નવા ટોપિકની અંદર. જય જવાન અને મિત્રો જય કિસાન સાથે આજનો વિડીયો મિત્રો આપણે અહીંયા પૂરો કરીએ. તો મળીએ આપણે નવા વિડીયોની અંદર.